પૂર્વ નાયબ મુખ્યમંત્રી જોવા મળ્યા ક્રિકેટ પીચ પર. રાજકીય પીચ પર લાંબી ઇનિંગ રમ્યા બાદ તેઓએ રમ્યા ક્રિકેટ. માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવ્યા બાદ તેઓ ક્રિકેટ રમ્યા. વિડજ ગામે બોક્સ ક્રિકેટની મુલાકાતે તેઓ પહોંચ્યા હતા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે એક રાજકીય લાંબી કરિયર અને રાજકીય ક્ષેત્રમાં તેઓ લાંબી એક ઇનિંગ રમ્યા બાદ હવે તેઓ ક્રિકેટની પીચ પર ક્રિકેટ રમતા નજરે પડ્યા. પૂર્વ નાયબ મુખ્યમંત્રીની આપણે વાત કરી રહ્યા છે. નીતિનભાઈ પટેલના આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ Mehsana ના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બોક્સ ક્રિકેટ પર તેઓ ક્રિકેટની પીચ પર ક્રિકેટ રમતા નજરે આવ્યા. સૌપ્રથમ તો તેઓ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચ્યા હતા અને ત્યાં તેઓ દર્શન કર્યા બાદ ક્રિકેટ રમતા નજરે પડ્યા. એટલે કે રાજકીય પીચ પર લાંબી ઇનિંગ તો તેઓ રમી ચૂક્યા છે, પરંતુ ત્યારબાદ ખરા અર્થમાં તેઓ ક્રિકેટ રમતા બોક્સ ઓફિસમાં આપણને જોવા મળ્યા. ક્રિકેટ બોક્સમાં જ્યારે તેઓ રમતા હતા ક્રિકેટ, ત્યારે તેઓના સ્ટમ્પ પણ ઉડ્યા અને વિડજ ગામનો આ જે બોક્સ ક્રિકેટનો વિડીયો છે તે સામે આવ્યો.